દાહોદજિલ્લામાં મનરેગા કૌભાંડની ફરિયાદનો મામલો સામે આવ્યો હતો. દેવગઢ બારીઆ અને ધાનપુર તાલુકા પંચાયતની મનરેગા શાખાના કર્મચારીઓ ભૂગર્ભમાં ઉતર્યા છે. પોલીસ દ્વારા મનરેગા કૌભાંડમાં દેવગઢ બારીયાના બે એકાઉન્ટન્ટ અને બે ગ્રામ રોજગાર સેવકની ધરપકડ કરાતા અન્ય કર્મચારીઓ ભૂગર્ભમાં ઉતર્યા છે. જ્યારે દેવગઢ બારીઆ અને ધાનપુરની મનરેગા કર્મચારીમાં ખંભાતી તાળા લાગી ગયા છે અને પાંત્રીસ એજન્સીઓ સામે નામજોગ ફરીયાદ નોંધાયા બાદ પણ એજન્સીઓના પ્રોપરાઇટરના નામ જાહેર કરાયા નથી. તંત્રના ઠાગા ઠૈયા કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ મામલામાં વાત કરતા દેવગઢ બારીઆ તાલુકા વિકાસ અધિકારીએ ઉડાઉ જવાબ આપ્યો છે. ફરીયાદ નોંધાયા બાદ પણ ટીડીઓને એજન્સીઓના પ્રોપરાઇટરના નામ ખબર નથી. આ કૌભાંડમાં મોટા માથાઓ સંડોવાયેલ હોવાથી તંત્ર તેને છુપાવી રહ્યું છે. એજન્સીઓના પ્રોપરાઇટરના નામો છુપાવવાથી શું મળશે તે જાણવું રહ્યું.
દેવગઢ બારીઆ તાલુકાના કુવા અને રેઢાણા ગામની એફઆરઆઈ નિયામક સાહેબ દ્વારા કરવામાં આવેલ છે અને એમાં અઠ્ઠાવીસ એજન્સીઓના નામો પણ છે અને એ જે એજન્સીઓ છે તેના પ્રોપરાઇટરની માહિતી જિલ્લા દ્વારા પણ અત્રે માંગવામાં આવેલી છે. તાલુકામાં અહીંયા જે મનરેગાનો સ્ટાફ છે, જે મેન સ્ટાફ છે, તે લોકોને અરેસ્ટ કરેલા છે અને જે બીજા સ્ટાફ છે તે કોઈ હાજર નથી અત્યારે, એટલે રેકર્ડ પરથી એ પ્રોપરેટરના નામ હજુ મળી આવ્યા નથી. જે કામગીરી ચાલુ છે, જે મળ્યેથી પ્રોપરેટરના નામને એ માહિતી એની રજૂ કરવામાં આવશે.
આપનું નામ સર?
મનોજ ભુરિયા, તાલુકા વિકાસ અધિકારી, દેવગઢ બારીઆ.